શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના અખાત્રીજ વૈશાખ સુદ ત્રીજનું અનેરું મહત્વ છે. આજના દિવસથી સંપ્રદાયના તમામ શિખર મંદિરોમાં દેવોને ચંદનના વાઘા ધરાવવામાં આવેલ છે. વૈશાખ માસમાં અસહ્ય ગરમીથી પ્રભુને ઠંડક મળી રહે તે માટે ભક્તો દ્વારા ચંદનના વાઘા ધરાવવાની પરંપરા છે. ગ્રીષ્મ ઋતુમાં ચંદનના વાઘાનો શણગાર એ 42 દિવસનું એક પર્વ ગણાય છે. તારીખ 30 એપ્રિલથી તારીખ 10 જૂન સુધી દેવોને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી તથા મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામીએ અક્ષય તૃતીયાના રોજ ચાર્જ સંભાળી વિધિવત રીતે શુભ શરૂઆત કરી હતી. આ પ્રસંગે સત્સંગ મહાસભાના પ્રમુખ સા નૌતમ પ્રકાશદાસજી સહિત વડતાલ ધામના સંતોએ ફુલહાર પહેરાવી શુભેચ્છા પાઠવી હતી. સંપ્રદાયના તીર્થધામ વડતાલ સહિત તાબાની શિખરબદ્ધ મંદિરોને બિરાજતા દેવોને અખાત્રીજના શુભ દિવસથી ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. દેવોને દરરોજ ચંદનના અવનવા શણગાર ધરાવવામાં આવે છે. મંદિરના પૂજારીઓ દ્વારા દેવોને ચંદનનો લેપ લગાડવામાં આવે છે. બાદમાં તેમને આકર્ષણ ટીલડા, તોય, સૂકોમેવો, કઠોળ, વિવિધ પ્રકારના ફૂલોથી શણગાર કરવામાં આવે છે. સાથે સાથે દેવોને બપોરના 3, 3:30 કલાકે ઉત્થાપન સમયે સાકર વરિયાળીનું જળ ધરાવવામાં આવે છે. સાંજે સંધ્યા આરતી બાદ દેવોનો ચડાવેલો ચંદન ઉતારી લેવામાં આવે છે. તે ચંદનની ગોટીઓ કરી હરિભક્તોને વેચવામાં આવે છે, જેનો તેઓ બારેમાસ તિલક તરીકે ઉપયોગ કરે છે. હરિભક્તો પર ચંદનના વાઘાની સેવાનો લાભ લઈ શકે તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ કોઠારી પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.